બાકી આશ્રમમાં
હું તો એમ કહું, 5 વર્ષ ખાલી ભારતના મેળા બંધ થઈ જાય તો અમે અડધા ભૂખે મરી જાય એમ છે. અમારા માટેની કોઈ સરકાર નહીં, એક જ સરકાર, રાજા ધીરાજ મહાકાળ, અમે એને માનીએ.
હા બાપુ,
હું આ સંવિધાનને નથી માનતો, મારા અગાઉના વિડીયોમાં બોલેલો છું, હું તિરંગાને નથી માનતો.
હા એ વાત છે.
જોકે હું જ્ઞાતિવાદમાં માનતો નથી. હું એક જ કહેવા માગું, કોઈને કાંઈ બનવું નથી, ખાલી માણાના પેટના બની જાય એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
વાહ બાપુ વાહ. સનાતન ધર્મ વિશે
એને હું સનાતન ધર્મ વિશે કાંઈ કહેવા માગતો નથી. બધાના નાના મગજ બંધ છે, જેથી ઉઘડશે ને તેથી ઓટોમેટિક સમજી જાય છે જ નહીં.
નહીં નહીં નહીં.
એ તો એમ કે બાવો જટ વયો જાય તો સારું એમ.
હા, તો આશ્રમ ખાલી થાય તો કબજો કરવા જાય.
આશ્રમ ખાલી થાય તો આપણે ત્યાં બેઠા બેઠા પછી પત્તે રમ્યા કરાય, દારૂ પીધા કરાય એમ. હું સ્વામીના ગઢડા ગોળ લેવા ગયો મુસલમાનની દુકાન.
હા હા,
મોટી ઉંમરના બાપા બેઠા થઈ, બાપુ આ તલવાર શું કામ રાખો? મેં કીધું અમને અમારાની બીક છે, તમારી નથી.
વાહ. જય ગિરનારી મિત્રો, મહાશિવરાત્રીના પર્વમાં આપણે સંત દર્શનમાં આપણે અત્યારે હાલ છીએ શ્રી દેવગીરી બાપુ પાસે, જે હિન્દુ રાષ્ટ્રના એક પ્રખર સંત છે. એમની પાસેથી આપણે હિન્દુ શું કહેવાય અથવા તો હિન્દુનું શું કર્તવ્ય છે અથવા તો સનાતન ધર્મ શું છે એના વિશે આપણે ઘણી બધી વાતો કરવાના છીએ. તો નમો નારાયણ બાપુ.
ઓમ નમો નારાયણ ભગવાન, ઓમ નમો નારાયણ.
બાપુ, ખરેખર હિન્દુ કોને કહેવાય એ અમને કહો.
હિન્દુ પહેલી વાત તો કે ભારતની ધરતીમાંથી હિન્દુ છે જ નહીં. હિન્દુ છે એ એક વ્યવસ્થા છે,
હા બાપુ,
સનાતની છે અને ધર્મ સનાતન સ્થપાણો સનાતની છે, પણ એ હવે આંગળીને વેઢે ગણો એટલા.
સનાતની. હા બાપુ, હા હા,
બાકી કોઈને ધર્મ પ્રત્યે કે સંસ્કૃતિ પ્રત્યે કોઈને ભાવ કે લાગણી હોય એવું મને ક્યાંય દેખાતું નથી.
હમ નથી.
આજે તમે જો સાધુ સંતો અગાઉના સમયમાં તમે થોડા પાછળ વયા જાઓ તો રાજા મહારાજાઓ સાધુને સલાહ સૂચન મુજબ રજવાડા હાલતા.
હા બાપુ, હા
તો મારું એવું સર્વે કરેલું છે કે સૌરાષ્ટ્રનું કોઈ ગામ એવું નથી કે જ્યાં આશ્રમ ખાલી નથી.
હા, આશ્રમ બધા પેક છે, બધા સંતો બેઠા જ હોય.
પહેલી વાત તો એ કે આઝાદ ભારત, આઝાદ એ કાગળ ઉપર છે.
હા બાપુ, આઝાદ.
બીજા નંબરમાં હિન્દુસ્તાન એ કાગળ ઉપર છે.
હમ
હિન્દુસ્તાન હિન્દુસ્તાન છે જ નહીં. કાલે જ મારે એક કોઈ ગામડાની મેટલ આવે બાવાજીની, જસદણ તાલુકાનું ગામડું છે, કે બાપુ આપણને સમાધિ માટે જગ્યા મળે કે ન મળે, જો હિન્દુસ્તાન હોય કાયદેસર તો સાધુની સમાધિ જ લાગે, દુનિયા આખીને ખબર છે.
હમ હમ હા હા, લાગે લાગે,
જો કબ્રસ્તાન માટે જગ્યા મળતી હોય તો સમાધિ માટે જગ્યા મળવી જોઈએ, બરોબર.
100% બાપુ. હા બાપુ,
મદ્રેસાઓ અને મસ્જિદોમાં સાધુ સંતોને પગાર મળે તો સાધુ મુસલમાનોને ફકીરને પગાર મળે તો સાધુને મળવા જોઈએ કે નહીં?
મળવા જોઈએ.
પછી કોઈ પણ ગામની હદ હોય, અહીંયા આશ્રમ હોય, હું મારા જ ગામની વાત કરું, હડતાળાની, મોટા મોટા 4 આશ્રમ છે, એમાં 3 ખાલી છે.
હા હા
એક ખોડિયારમાંનો આશ્રમ ખાલી છે અને 2 હનુમાનજીના ખાલી છે.
હા બાપુ.
ગામ તમે જુઓ તો લગભગ ગુજરાતનું ટોપ 10 ગામ હશે એ.
એમ?
હા, હીરા ઉદ્યોગમાં પહેલા નંબરે છે, બરોબર.
વાહ.
એમાં એક પણ મુસલમાનનું ઘર નથી, છતાં એ બધા મારા વિરોધમાં છે.
નથી. શું વાત છે.
હા, એટલે બધાની નજર આશ્રમો ઉપર છે અને સાધુ બ્રાહ્મણોના પહેલેથી વિરોધ થતા આવ્યા, થતા આવે, થશે, એમાં કંઈ ડરવાની જરૂર નથી.
પણ બાપુ આ શિવરાત્રીમાં આટલો બધો લાખો માણસો આવે છે તો એવું કામ આવે છે?
એ બધા જોવા આવે બાવા શું કરે એમ. આમાં કોઈ દર્શન કરવા આવતું તો હરામ. દર્શનનો કે સેવાનો કોઈનામાં ભાવ હોય તો કયો
નહીં તો હું ખાલી ખાવા જ આવે છે.
નહીં. એ બસ જોવા આવે બાવા શું કરે એમ.
હા, બાકી આશ્રમમાં
હું તો એમ કહું, 5 વર્ષ ખાલી ભારતના મેળા બંધ થઈ જાય તો અમે અડધા ભૂખે મરી જાય એમ છે. આ મેળા સાધુ કરી શકે.
હા
અને જે તે સમયે હલવાણા ત્યારે સાધુ જ કામ લાગ્યા.
હા
કારબિલમાં બજરંગદાસ બાપા એનો આશ્રમ ગીરવે મૂકીને એ ગયા હતા.
હા
ભૂકંપમાં મોરારી બાપુએ ટેન્ટ ખોલ્યું હતું, બરોબર છે.
હા બાપુ, સાચી વાત છે. હા
કરપાત્રીજી મહારાજે ગાયોનું આંદોલન કર્યું હતું. ઇન્દિરા 4000 સાધુને ગોળીએ ઉડાડ્યા.
હા બાપુ.
અમારા માટેની કોઈ સરકારને એક જ સરકાર, રાજા ધીરાજ મહાકાળ, અમે એને માનીએ.
હા બાપુ.
હું આ સંવિધાનને નથી માનતો, મારા અગાઉના વિડીયોમાં બોલેલો છું, હું તિરંગાને નથી માનતો, હું નથી માનતો, નથી માનતો.
હા, તો બાપુ ભારત આઝાદ છે જ નહીં.
કેમ છે જ નહીં ભારત, કોણ કે આઝાદ છે એમ?
તો આ બધા જે વાત કરે છે ભારત અખંડ ભારત ને આઝાદ ભારત ને એ વસ્તુ શું છે?
કાંઈ બધી ખોટું કાગળિયા ઉપર જ. આમાં કોઈથી પાપડ ભાંગે એમ છે નહીં. આ બે છે ને હાંસવી લે તો હસવાઈ જાય થોડું ઘણું, નકર બધું ભોહાવાની તૈયારીમાં જ છે.
હા હા બાપુ. એટલે સનાતન ધર્મ જે છે એમાં જે વર્ણ વ્યવસ્થા હતી, જે અલગ અલગ બધાને આપેલું કામ એ
ના, એક જ્ઞાતિવાદ તો બધાને ભાંગી જ નાખવાનો છે.
હા બાપુ.
હા, એ વર્ણ વ્યવસ્થા તો બધાનો ભૂકો બોલાવી દે,
એટલે વર્ણ વ્યવસ્થા એક પ્રકારની ટૂંકમાં આપણે ભાગલા પાડવા માટેની જ વસ્તુ છે,
ભાગલા પાડવા માટે નહીં જ,
બાકી એનો કંઈ બીજું કંઈ છે નહીં.
કોઈ મિનિંગ જ નથી.
જે કામ કરતા હોય.
આખી સૃષ્ટિમાંથી 4 ભાઈઓનો પરિવાર છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર.
હા હા બાપુ.
તો ચારે ભાઈઓ હતા. એ આભડ સેટ હોય તો ભાઈઓ કઈ રીતે ગણાય?
હા, સાચી વાત છે,
એ સીધી વાત છે ને.
100%ની વાત છે.
જોકે હું જ્ઞાતિવાદમાં માનતો નથી, હું એક જ કહેવા માગું, કોઈને કાંઈ બનવું નથી, ખાલી માણાના પેટના બની જાય એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
વાહ બાપુ વાહ, માણા બનવું જરૂરી છે.
કારણ કે અમારી પાસે ભાઈ મેટલો આવે સવારના પોરમાં જે પેલી ચલમ ચાલુ હોય ને આવી રોવા માટે, બાપુ મારી બાયડી ભાગી ગઈ, એ અમારે ગોતવા જવાની ભાઈ, શું કરવાનું કયો?
બરોબર છે બાપુ.
પછી હવે બાપ દાદાની મિલકત છોકરાઓને આપેલી હોય તો એ આ સરકાર નથી અપાવી શકતી, છોકરાઓ રોવે.
હા બાપુ. હા હા
આ કોઈને હુજતું જ નથી. ન્યાય કઈ રીતે અપાવવો, કોને અપાવવો, ક્યાં અપાવવો, ક્યારે અપાવવો, એના નીતિ નિયમ હોય છે. આ સરકારમાં બુદ્ધિ નથી.
હા
હરિગીરી મહારાજ હમણાં જ એક વિડીયોમાં બોલ્યા નાગા ફૌજ કામ લાગશે, બોલ્યા ને?
હા, લાગશે. હા
તો ગમે ત્યારે અમે ગમે ત્યાં કામ લાગીએ, નથી લાગતા એવું થોડું છે.
હા. બાપુ, વૃદ્ધાશ્રમ વિશે તમારું શું કહેવું છે?
વૃદ્ધાશ્રમમાં કાંઈ જે નિરાધાર ડોહલા હોય એને હાંસવો, બાકી જેને મા બાપને વાંહે પરિજા જીવતી હોય પરિજાને મારો ધોકા કાંઈ માથે આપડા હાંસવે, કેમ ન હાંસવે?
સાચી વાત છે.
કે વૃદ્ધાશ્રમ બધાય માટે થોડા વૃદ્ધાશ્રમ હોય, જેની વાંહે ન હોય એના માટે બરોબર છે.
હા,
હા
બાકી આ જે વિડીયો આપણા જોવે છે લોકો, એને તમે શું કહેવા માંગશો સનાતન ધર્મ વિશે?
હા, એને હું સનાતન ધર્મ વિશે કાંઈ કહેવા માગતો નથી. બધાના નાના મગજ બંધ છે, જેથી ઉઘડશે ને તેથી ઓટોમેટિક સમજી જાય,
બાકી ટૂંકમાં કાંઈ ફેરફાર થાય એમ નથી.
કાંઈ ફેરફાર થાય એમ નથી. ગૌચર લગભગ કોઈ પાસે જમીન હે ને અહીંયા ગૌચર નહીં વળ્યો એવો કોઈ વ્યક્તિ નહીં હોય. સાધુ બ્રાહ્મણના વિરોધમાં કોઈ નહીં આવ્યો એવો કોઈ વ્યક્તિ નહીં હોય. એટલે હું કાંઈ સલાહ દેવા કોઈને માગતો નથી.
નથી. તો બાપુ, આ જે કહેવાય કે ગામો ગામ ગૌચર હતી એ બધી ખવાઈ ગઈ, તો એનું પાપ ન લાગે?
બધી ખાઈ ગયા પાપ તો હવે આમાં તો ઓલું છે. કાલ મેં એક વિડીયો જોયો, એમાં એમ આવતું હતું કે હાસુ ખોટું બોલીએ તો પાપ લાગે, હવે હાસુ બોલીએ તો મરસા લાગે, તો કેવું હું
હા હા, એ વાત એ સાચી બાપુ. સાચું બોલે તો એ તકલીફ થાય.
સાચું બોલ્યું? હું તમારા ખેતરમાં આવીને કાંઈ નુકસાની કરી જાઉં, તમે શું કરો?
હા, હું તો કાયદેસર હામો થાવ ને,
તો મારા ખેતરમાં આવીને કોઈ નુકસાની કરી જાય તો મારે કાંઈ બોલવાનું નહીં.
બોલવું જ પડે જ બાપુ.
આ ન્યાય ક્યાંનો?
સાચી વાત છે બાપુ.
ન્યાય બધાને મળવો જોઈએ. હું ભારતનો નાગરિક છું.
આ જે વીઆઈપી કલ્ચર છે બાપુ.
વીઆઈપી કલ્ચર તો હા જે ભૂત બની જાય, વારે નહીં લાગે. મોબાઈલ બધાના ખિસ્સામાં છે. આ છે માનવ બોમ્બ, નોટ કરી લેજો.
હમ.
ઓલા પેજર ઉડાડ્યા ખબર છે ને ઇઝરાયલ વાળાએ, એમ આ ઉડશે, પતોય નહીં લાગે.
હા હા હા
બધાને હવા હોય તો કાઢ નાખે.
હા બાપુ, આ કુંભના મેળામાં એક વસ્તુ જોઈ હતી કે એક બાજુ બધા વીઆઈપીના દર્શન આપતા હતા અને બાકી જે સામાન્ય વ્યક્તિ હતા એના વિશે તમારું શું કહેવું છે?
એમાં હું કાંઈ કહેવા જ માગતો નથી. તો હો હોના ભાગમાં દર્શન થાય એવું કાંઈ નહીં.
એ તો છે 100% છે.
વીઆઈપી અમારી પાસે કોઈ વીઆઈપી જ નહીં. અહીંયા ગમે આવે, અહીંયા વીઆઈપી નહીં, અહીંયા બધા હરખા.
અહીંયા મહાશિવરાત્રીના મેળામાં આટલા બધા સંતો આવ્યા છે, તે બધા આવે ક્યાં, જાય ક્યાં બાપુ?
હા, હવે આવે ક્યારે હો હોના આશ્રમેથી આવે, ક્યાં ગુફાઓમાં જંગલોમાં રહેતા હોય બસાડા, 5 દી આનંદ કરવા આવે, કારણ કે આ અમારો પરિવાર છે.
હા હા બાપુ, સાચી વાત છે.
આમાં અમે ભાઈઓ ભેગા થાય, બાકી અમારી વાહે કોઈ હાલવાવાળા બીજા પાટલું બુસ્કોટવાળા તો છે જ નહીં.
હા, નહીં નહીં નહીં.
એ તો એમ કે બાવો જટ વયો જાય તો સારું. એમ આશ્રમ ખાલી થાય તો આપણે અહીંયા બેઠા બેઠા પછી પત્તે રમ્યા કરાય, દારૂ પીધા કરાય.
હા, તો આશ્રમ ખાલી થાય તો કબજો કરવા જાય,
એમ આશ્રમોમાં બધે એ જ હાલે મેજોરિટી.
એટલે આશ્રમમાં એ જ હાલે છે એમ ને બાપુ?
આર્યુ શિયાળ બેટમાં મોટો જબર આશ્રમ છે ગોરખમઢી.
હા,
સાંજે તમે જોવા જાવ તો દારૂના કેન ફરતાય પડ્યા હોય આશ્રમ.
ઓહો,
એ ગામમાં કોઈ સાધુને ટકવા જ નથી દેતા.
ગોરખમઢીમાં
હા, દરિયામાં જવાનું, હોડીમાં બેસીને જવાનું, હોડીમાં બેસીને આવવાનું.
ટૂંકમાં જ્યાં સાધુ નથી એવા આશ્રમોની વ્યવસ્થા બી ચાલે છે એમ ને? એક પ્રકારનો અડ્ડો કરી નાખ્યો છે.
આવી જાય અડ્ડા કરી નાખ્યા. એટલે એમાંય પાછા આપણા જ એમ, બહારના નહીં કોઈ.
હા, એટલે તમે કીધું એ પ્રમાણે તમારા ગામમાં એક પણ મુસલમાન નથી, પણ તોય તમારો વિરોધ થાય છે.
મને એકવાર હું સ્વામીના ગઢડા ગોળ લેવા ગયો મુસલમાનની દુકાન, મોટી ઉંમરના બાપા બેઠા થઈ, બાપુ આ તલવાર હું કામ રાખો?
હા હા
મેં કીધું અમને અમારાની બીક છે, તમારી નથી, અમને અમારાની બીક છે.
વાહ વાહ બાપુ વાહ. હા
અને હકીકતમાં મારા આશ્રમે આવજો, ગલુડિયા ડોકમાં મેં ઘૂઘરા બાંધ્યા.
હા
શું કામ? દરવાજો મારો ખુલ્લો રહે, હું બંધ દરવાજામાં હોવાવાળો બાવોય નથી.
વાહ.
સાધુ જાગ્રત રહેવો જોઈએ.
હા બાપુ.
તો કે મારા ગુરુ તો આખી આખી રાત જાગે, એટલું તો હું ન જાગી શકું, પણ જો કે પ્રયાસ ચાલુ છે.
હા હા બાપુ. અને બાપુ પહેલાંના સમયમાં જે રાજાઓ થઈ ગયા, મહારાણા પ્રતાપ છે, શિવાજી છે, હમણાં એક નવું પિક્ચર આવ્યું છાવા, સંભાજી મહારાજ છે, એને સનાતન ધર્મને બચાવવા માટે ઘણા બધા પ્રયત્ન કર્યા છે.
હા, કર્યા જ છે અગાઉ.
એના જે પ્રયત્નો અત્યારે તો વ્યર્થ ગયા એવું થયું ને, તો જે એણે જે ઘા સહન કર્યા આપણી હાટુ.
વ્યર્થ વ્યર્થ. જો હું તો એવું માનું કે પેલી વાત તો એ દેવી દેવતાઓની તો ખબર નથી, પણ મહારાણા પ્રતાપ અને શિવાજી,
હા
પછી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, જેણે જેણે દેશ અને ધર્મ માટે આ બેના તો ખાસ કરીને મંદિર હોવા જોઈએ.
હા બાપુ, 100% બાપુ.
આ જ્યાં હોય ત્યાં સર્કલ માથે પૂતળા રાખી દીધા પ્રતાપના અને શિવાજીના.
હા
આ ક્રાંતિકારીઓનું હળાહળ અપમાન છે.
હા હા બાપુ.
ભારતમાં ઓફિસરોની બુદ્ધિ નથી, એમ નેતાઓની બુદ્ધિ નથી.
હા બાપુ.
અથવા તો એને કાચની પેટીમાં રાખો જેથી કરીને કોઈ પશુ પક્ષી એના ઉપર ચરકે નહીં, પેશાબ પાણી ન કરે. એક આ માણસ મૂકો કે દરરોજ એને નવરાવી ધોવરાવી તિલક કરી હાર પહેરાવે, સાફ સફાઈ રાખે.
તો બાપુ ગાંધીજી વિશે શું કહેશો તમે
ગાંધીજી તો વહેલા વૈયા જાય એ સારું છું.
અને સરદાર વલ્લભભાઈ પટેલ વિશે?
એ માણા મરદ હતો પણ એને સાથ ન મળ્યો.
100%ની વાત છે. સુભાષચંદ્ર બોઝ વિશે?
એ મરદ માણા પણ એને દગો થાય એમ હતો, એટલે એ યુદ્ધનું મેદાન મૂકીને જ ભાગી ગયા.
એને અલગ યુદ્ધ ચાલુ કર્યું.
હા, એણે અલગ યુદ્ધ જ કર્યું હતું.
હા, અને એ યુદ્ધને કારણે જ આપણે અત્યારે બેઠા છે.
બેઠા
ગાંધીજી વાહે નહીં.
ગાંધીજીનું તો જય ગિરનારી કરો ને ભાઈ. હવે એ નથુરામ બાપુને આંખ ઉઘડી હતી, સારું છું.
<laughs> હા, એ ઉઘડી ગઈ એટલે આપણે અત્યારે બેઠા છીએ. સાચી વાત છે,
જે તે સમયે દેશને બાવા જ કામ લાગ્યા.
100% બાપુ.
નથુરામ બાપુને આંખ ન ઉઘડી હોત ને તો બધા ભીખ માગતા હોત રોડ માથે કટોરા લઈને.
હા, અત્યારે નવાબ બેઠો હોત અત્યારે શાસનમાં.
કાંઈ કીધા જેવું નથી.
પણ બાપુ એક વસ્તુ મેં હજી એક સાધુભાઈથી સાંભળેલું કે નવાબ સમયે જે સાધુ સંતો હતા અને જે એને અહીંયા વ્યવસ્થા મળતી હતી ખાવા પીવાથી લઈને A to Z વસ્તુ જુનાગઢના નવાબ હતા.
નવાબ દાનપુણ્યમાં માનતો હતો, નવાબ દાનપુણ્યમાં માનતો હતો.
હા, તો એ વસ્તુ અત્યારની સરકાર કેમ નથી કરી શકતી?
અત્યારની સરકાર કહું તો ખરો બધું બધું લઈ લેવું બધાને.
જીએસટી ના તે બધું.
ગૌચરનો રાજાશાહીનો ઉલ્લેખ છે.
હા
ગૌચર દબાણ કોઈ કરે તો ગવર્મેન્ટે એનો નિકાલ કરાવી દેવો, ગવર્મેન્ટે કબજો ન કરવો.
હા હા હા
તો આજની તારીખમાં જો આ બધા સંવિધાનના નીતિ નિયમના કાયદાના દીકરા થતા હોય તો એ વિષયમાંથી કેસ થાય ગવર્મેન્ટ ઉપર.
હા બાપુ.
ગાંધીનગરમાં આખી સોસાયટી ઊભી થઈ, એમાં સરકારી બિલ્ડિંગ ખડકેલા છે,
હા, બધી ગૌચર જમીન.
તો કેમ ગવર્મેન્ટ માથે કેસ ન થાય? કાયદો તો બધાને લાગુ પડે.
હા બાપુ, પેલા એની માથે જ લાગુ પડે તો જ.
આજકાલ ગાંજો તમે જુઓ, જ્યાં હોય ત્યાં પકડાય, જ્યાં હોય ત્યાં પકડાય.
હમ
1985-86માં ગાંજા માથે પ્રતિબંધ આવ્યો.
હા,
આ દેશ કોઈના બાપનો છે કે એક વ્યક્તિના કહેવાથી કાયદો ફરી જાય એમ?
નહીં, નો ફરે.
સુનિલ દત્તના કહેવાથી રાજીવ ગાંધીએ નિયમ ઘાલી દીધો ને નાર્કોટિક્સ ઘાલી આયા. આ દેશ તો કોઈના બાપનો થોડો છે કે એમ કાયદા બદલાવી શકે? હું તો કહું બધાય વાવો ખેતરુમાં લાગત, કેટલાકને પકડશે, બીજું શું હોય?
હા
અને આ વિષય ઉપર એક કોઈ લેડીઝ છે હેમવતીબેન, દિલ્હી કોર્ટમાં લડે છે.
વાહ, હા હા,
ગાંજો છે ખતરનાક આયુર્વેદિક જડીબુટી છે, એના ઉપર એને કઈ પ્રકારની બીમારી હાજી થઈ ગયેલી છે એ બેન.
100%ની વાત છે બાપુ. હા,
મેં એ વિડીયો જોયો અને હું ગાંજા માટે કોઈ પણ લડત કરીને મારું પૂરેપૂરું સમર્થન છે.
તો એક એટલે એક પ્રકારની આયુર્વેદિક વસ્તુ થઈ કરવા.
આયુર્વેદિક આ ઘાસ જ છે, હાલો ઝાડવું જ છે. ઝાડવા તો ગમે એ વાવી શકે ને, ઝાડવા તો ગમે એ વાવી શકે.
હા છે બાપુ, 100%ની વાત છે. હા બાપુ,
તો ઝાડવામાં ફળ આવે એ આપણે જ ખાવાના હોય કે પાડોશીને ન દેવાના હોય?
હા
તો ગાંજો આવે એ અમે જ પીવાના છે, અમે કે બીજાને નહીં દેવા, અમારે ધંધો કરવો નથી, અમે પીવા પૂરતી ઝાડવા રાખશું.
હા હા, વાહ બાપુ વાહ.
જય ગિરનારી. પ્યાસી માણસ છે એ પીવાનો છે, એનાથી એના મગજને શાંતિ મળે.
હા
પછી કોણ હું લેવા પીવે એ અમને ખબર નથી ભાઈ, અમે શાંતિ લેવા પીએ.
હા, તો બાપુ સાધુ સંતો ગાંજો શું કામ પીવે છે
સાધુ સંતો શાંતિ લેવા માટેના ભજન, આ ભજન કરવાની દવા છે અમારી.
એમ?
હા, શાંત મગજ, ઓમ શાંતિ.
એ પીવાથી શું થાય?
અમારે કાંઈ લેવા
એટલે બધા સાધુ સંતો જે છે, ભજનાનંદી હોય કે હઠયોગી હોય.
નશા તમામે તમામ સાધુના છે. પહેલી વાત તો એ કે આ દુનિયા અરે સાધુને કોઈ કનેક્શન જ નથી.
હા બાપુ, હા બાપુ, નથી નથી.
તમે મારા માસીના દીકરા તો નથી, શું લેવા દેવા ભાઈ?
હા બાપુ,
એટલે અમારે કોઈનું કામ જ નથી, અમારે કોઈની પાસે કાંઈ જોતું નથી.
હા,
અને અમારે જે જોઈએ એ ભગવાન ઓટોમેટિક ટાઈમે મોકલી દે ને અમારે જેનું કામ હોય ને અમારા ટાઈમે એને મળી લઈએ, વાર્તા પૂરી થઈ ગઈ.
100%. હા બાપુ,
એટલે અમે નશામાં ભૂત થઈને પીડા રહી. હું આ ગધાવને સમજાવીને ક્યાં જાઉં?
અને નશામાંથી બહાર નીકળે તો પછી નવું કંઈક ચાલુ થાય.
હા, નવું ચાલુ થાય. એટલે સાધુ બે ભાનમાં આવે ને તો પ્રોબ્લેમ ઊભી થાય.
હા હા બાપુ, એ ભાનમાં આવ્યો તો બીજાના ભાન વીખી નાખે એવું થાય.
સાધુ બે ભાન રહેવો જોઈએ. નહીં વીખે તો નહીં, પણ આ દુનિયા શાંતિ ન લેવા
એટલે ટૂંકમાં જે ખોટું છે એ ખોટા વાંહે લડવાના તો છે જ.
છે જ. હમણાંથી નથી જોવાતું અમારાથી, શું કરીએ?
હા, નથી જોતું, આ ઘા સહન નથી થતા.
કયો લ્યો હાલો. એટલે તો કહું કે જો ન બોલીએ તોય પાપ, ખોટું બોલીએ તોય પાપ, હાસું કહી તો મરસા લાગે, ફેર તો જાવું ક્યાં?
હા હા, એટલે નશામાં રહી છે.
એટલે નશામાં રહે, આપણે કાંઈ લેવા દેવા જ નહીં,
વાહ બાપુ વાહ, દુનિયા ગમે એ કરે એનાથી કઈ મતલબ જ નહીં.
કાંઈ લેવા
બાકી આ ટૂંકમાં હિન્દુ રાષ્ટ્ર છે નહીં, આપણે જીવી છીએ જીવી છીએ, બાકી
નહીં નહીં નહીં. બધા ફાંકા મારે, જેના કાંડામાં બળ હોય જીવી શકશે, બાકી ગિરનારી ગિરનારી પાડોશી તમારી મદદમાં નહીં આવે.
ન આવે બાપુ.
તમારા ડબ્બામાં લોટ રહે બાજરાનો તો છોકરા રોટલા ખાય, બાકી દાડીએ જવાની વ્યવસ્થા રાખજો.
હા,
અમને કોઈ માગે નથી દેતું, તમને ક્યાંથી દે?
સાચી વાત છે. હલો, ભજન કર્યા બાદે કોઈ ન દેતું હોય તો અમે તો સંસારમાં રહીએ છીએ.
હા, એમ એટલે આવું છે બધું ભાઈ. આ સનાતન ધર્મની જય ને ગૌ માતાની જય ને ધરતી માતાની જય તો બધા ખોટી બોલે છે.
વાહ બાપુ વાહ.
આ જય બોલવાળાને તો પહેલા એક લાઈનમાં ઊભા રાખે ને પછી રાઇફલની ગોળી મરાય. ખોટીયું જય છે.
હા બાપુ, આટલી બધી ગાયો કતલખાને જાય છે, હે, એમાં મેં ક્યાંક સાંભળેલું છે, એમાં ઘણા બધા જે કતલખાના હોય હિન્દુના હોતે હોય છે.
હા છે જ.
છે જ
તો આ હિન્દુ રાષ્ટ્ર કહેવાય, આ ગૌ માતાની જય કઈ રીતે બોલાવે છે?
ખોટી ના બધાય. ગૌ માતાની જય બોલવા વાળા તો પેલા એમાં ઇન્વોલ્વ છે.
હા, આ ટ્રકના ટ્રક જતા હોય બાપુ, કેવડું દુઃખ થાય આપણને.
હા, અમારે બોટાદ જિલ્લો મેન નેટવર્ક છે કતલખાનાનો, ઢોર ત્યાંથી જ જાય વધારેમાં. અને એમાં માલધારી સમાજની જ ગાડીઓ, માલધારી સમાજના ઢોર.
શું વાત છે, બોલો લ્યો.
એટલે આ તો બધા ઠીક છે ભાઈ, આ બધું હાલી નીકળ્યા.
જે રક્ષક છે એ જ ભક્ષક બન્યા.
રક્ષક છે એ જ ભક્ષક છે, કાંઈ છે નહીં
અઘરું છે બાપુ.
અઘરું. એટલે હવે તો આપણે મહાદેવ આ બધું હળગી મહાદેવને ઠારવું તો વિચાર કરે કે કઈ ગાડી ફાયર બ્રિગેડની હું લાવું, એનાથી ઠરે એમ નથી.
હા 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 બાપુ, કોરોના એટલે જ નહીં એવું હોય ને.
કોરોના એટલે આવ્યો, વાવાઝોડા એટલે આવ્યા, ભૂકંપ એટલે આવ્યા. માણસ આ મનુષ્ય જાતિને એક નોટિસ છે, સમજી જાજો, નકર એટલી વાર લાગશે.
હા
મેં વડલો જોયો હતો ગીરમાં,
હા
જાંબાળા ગઢડા રોડ ઉપર. આપણે 10 જણા થઈ તો બથમાં ન આવે, વડલો વાવાઝોડામાં ખેંચીને નાળામાં ફેંકી દીધો તો આપણું શું આવે?
હા બાપુ. ઓહો હો ઓહો,
આપણને તો પતંજિયાની જેમ ભટકાડીને મારી નાખે. પણ મૂળ શું છે, ઠીક છે, આ બધા એના મગજમાં ભૂત ગળી ગયેલા છે ને અહંકારના,
ધીમે ધીમે નીકળશે તો નહીં.
એ નીકળી જાય, નીકળી જાહે, હારા હારાના નીકળી ગયા. મારી તો ફરજમાં આવે દુનિયાને જગાડવી.
હા બાપુ,
આજનો છોકરો મા બાપને પગે લાગવામાં શરમાય.
હા બાપુ,
એટલે અમને અમે કહે, અમુક અમને કહે ભાઈ તો તમને શું બળ પડ્યું, અમે આમ નામ રહેવું તો અમારે 71 પેઢી તરશે, તમે ખાલી મા બાપને પગે લાગીને બહાર નીકળશો ને તોય તમારી હાથ પેઢી તરે.
હા હા, વાહ બાપુ વાહ.
નથી કરવું. બોલો,
મા બાપને પગે લાગવાનું એક મહત્વ છે, પણ એ હવે કોઈ સમજતા નથી.
જે કાંઈ ભૂલ છે એ અંદરથી છે, ઘરમાંથી જ,
ટૂંકમાં મૂળ ત્યાંથી જ ચાલુ થયું છે. ઘરેથી સંસ્કાર નથી, ઘરેથી સંસ્કાર નથી, એટલે એ ટૂંકમાં
મૂળ ઘરેથી જ ચાલુ થયું, છૂટા મૂકી દીધા. હમણાં ક્યાંક અમદાવાદનો વિડીયો આવ્યો, એકનો એક દીકરો ઓલો મોબાઈલમાં કાંઈક ગેમ રમતો થઈને એની મમ્મીએ ભણવાનો ટાઈમ થઈ ગયો ના પાડી, લાખો રૂપિયાની ઘરમાં નુકસાની કરી નાખી.
હા
એક હોય કે દસ હોય ને લટકાડાય ઊંધો ને મરાય સીપિયા ગાયણ માથે, ખવડાવો હોનાનું, એમાં ના નહીં, આવા લાડ નહીં.
હા હા, પણ સંસ્કાર દેવા પડે.
એ તો એના બાપને ખબર હોય કેમ કમાણો હોય એમ. લાખો રૂપિયાનું નુકસાન
એટલે બાપુ એમાં એવું છે ને, કુવામાં જ નથી તો અવાડામાં ક્યાંથી આવવાનું?
ક્યાંથી આવે? આ હરામનો માલ, હા હરામનો માલ, પાપનો.
હા, એટલે એ બુદ્ધિ ભ્રષ્ટ કરી નાખે.
બુદ્ધિ ભ્રષ્ટ કરી નાખે, હારા હારા નહીં,
વાહ બાપુ વાહ.
બુદ્ધિ તો હારા હારા નહીં ખાઈ જાય ભાઈ. બાકી વાર્તા પૂરી. હાલો ભાઈ કરો સહી, હાલો ભાઈ તમારા કાગળિયા તમે સંભાળો, વાર્તા પૂરી થાય.
ન્યાય ટૂંકમાં મળી જાય ખરા.
ન્યાય તરત જ, એમ તરત જ, એમાં બીજી વાત જ ન આવે. જે કાંઈ સ્ટેમ્પ જોઈ વકીલ બે ભેગા રાખવાના.
હા
કયો સ્ટેમ્પ જોહે ભાઈ, હાલ મગાય કરો, કોના નામે મગાવવાનું, મગાવો, પૂરું કરો.
હા, હલો બાપુ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ ભગવાન, ઓમ નમો નારાયણ.